હું પોતે પટેલ સંજય કુમાર બેચરદાસ, ગામ સોખડા, તાલુકો વિજાપુરના વતની છીએ. મારા ધર્મપત્ની પટેલ સીમાબેન સંજયકુમાર આ નવીન સરપંચની ચૂંટણીમાં ખૂબ વધુ વોટ લાવીને સરપંચ તરીકે વિજેતા બનેલા છે. જે ગામના નાગરિકોએ, ભાઈઓ તથા બહેનોએ, વડીલોએ જેમને ખૂબ ખૂબ વોટ આપીને અમને મારા પત્નીને સરપંચ તરીકે નિમ્યા છે. સૌપ્રથમ તો હું ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગામના વિકાસના કાર્યો આ વર્ષે વધુ, આ પાંચ વર્ષમાં વધુમાં વધુ વિકાસ થશે એવું હું ખાતરી આપું છું. સોખડા ગામમાં સૌપ્રથમ તો નવીન બોરની જરૂરિયાત છે, તે હું ટૂંક સમયમાં એ જરૂરિયાત પૂરી કરી દઈશ. ગામમાં સ્ટ્રીટ લાઇટોની જરૂરિયાત છે. દરેક જગ્યાએ હું સ્ટ્રીટ લાઇટો મેં અત્યારે પંદર દિવસમાં પૂરી પૂર્ણ કરી દીધી છે. દરેક જગ્યાએ ગામમાં દરેક જગ્યાએ ચોકમાં અજવાળું કરી દીધું છે. ગામના વિકાસમાં બાગ બગીચો બનાવવાની જરૂરિયાત છે. છોકરાઓને, નાના બાળકોને રમવા માટેની જરૂરિયાત છે. ત્યાં રમવાનું મેદાન પણ અમે બનાવવાની તૈયારી બનાવી રહી છે. ગામમાં ગામના ખેડૂતો માટે જીવન દોરી માટે એક તળાવની જરૂરિયાત છે, તો અમારા ગામનું તળાવ છે તેને ખૂબ ઊંડું કરીને ગામના તળાવની ફરતે ચોફેર રોડ બનાવીને, સ્ટ્રીટ લાઇટો મારીને સરસ સુંદર રમણીય વાતાવરણ બનાવવાનું છે. ત્યાંથી ખેડૂતો પાણી લઈ જઈને પોતાના ખેતરની સિંચાઈ કરશે તેવું પણ અમે આયોજન કરવાના છીએ. ગામના વિકાસમાં કોઈપણ કાર્ય બાકી નહીં રહે. રોડ, રસ્તા અને ગટરો, પાણી, તમામ સુવિધાઓ અમે આ પાંચ વર્ષમાં પૂરી કરીશું. ગામના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપીશું અમે અને સારામાં સારા કાર્યો આ પાંચ વર્ષમાં અમે કરવાની ગામને ખૂબ ખૂબ વાત કરેલી છે. સરપંચની ચૂંટણી દરમિયાન અમે જે વિકાસના કાર્યો લઈને નીકળ્યા હતા તે તમામ કાર્યો અમે પરિપૂર્ણ કરવાના છીએ. તો ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર.